ઓલી તરફ નીચે નતો.
તો મિત્રો જોવો, મુરી ફૂઈ આવી આટો દેવા ને તો મુરી ફૂઈ પાસે હું ગાયું દોરાવા. વાસણો ધાવે ગોય એમ આટલો બી ખે પડ્યો ઈ કેની ગાછી તું આ રોજ હોય કેટલો બી થયું. તો મિત્રો જોવો, દાંડરની રિક્ષા હબાવ નથી ભરી, થોડીક જ ભરી કે દાંડર છે ને એ લીલે લીલું જ ખાય, સુકાઈ ગયા પછી ન ખાય. મારા ઢોર તો બહુ ખાય, આલા કાકાના ઢોર ન ખાય. ખૂંટિયાની ફાઇટિંગ થઈ ગઈ. વીડિયો તો પછી મેં ચાલુ કર્યો. રામ રામ દઈ કી દઈ બધું મજામાં, એમ એકદમ મજામાં. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો જો આપણે એના ઢોરનું કામ બધું પતાવી લીધું ને ગરમી ગરમી ગરમી, આ ગરમી તો આજુ ફરે કંઈક કરવાની છે, બીજી કંઈક રમી જ છે ગરમીની. ત્યાં અટાણે છે ને થોડો થોડો ભૂરી અહીં આવે, બપોર પછી મેનું જોર થવું હોય તો થાહે કદાચ. તો આપણે જવાનું છે દાંડર વાટવા રિક્ષા લઈને. તો જો નાથા બાપાની છે ને પગમાં લાગ્યું, એનું લાગવાનું કારણ ઓલી આંબલી છે, જોઈ લે આંબલી.
ના ના
આંબલી આપણે કાપીને ના પસવાડા મેળીને પસવાડે એક
ના
આ મેળી છે ને જૂની થઈ ગઈ ને એમાં હે ઓલું આ પીપીરનું મૂરિયું થયું, પીપીર ઉગી હતી.
ના ના
નાથા બાપા એ પીપીર કે કાઢે ને ના એ કે આપણે વાટો કરાવેલી હે તો એ કે સુમાહામાં ઉપાધિ નહીં, મોટી ન થાય.
આ હાંજી પડતો વારવો આપણે હવે કરાવે ઈ કે સિમેન્ટ નો વારવો પડશે, પંદર દી રાખવો પડે.
તે ના ઉપર સડ્યા છે પીપીરનું મૂરિયું કાઢવા, નાથી પડ્યા પડ્યા તે જો પગમાં હે ને થોડુંક લાગ્યું, બહુ તો નથી લાગ્યું.
આ પસવાડે ઓલી મેળીની સાઈડ
તે જો અટાણે ઉઠે ને બેઠા.
ક્યારથી
કેટલા દી થયા પડ્યા એને ખબર છે તમને?
સાત દી છ દી છે.
કેદું ના સેટા કેદું કરાય, આઠ નવ દી થઈ ગયા. એ પછી ત્યાં વિવાહ બધાય.
હા હા, પગમાં જાય એ હાથ હાથ દી થઈ ગયા.
તો મિત્રો જો આ બાજરા હા છે ને ઢારે નાખ્યા માણસના ને આપણે છે ને આ દાંડર પાથરે પડ્યું ને એ આ દાંડર વાટવાનું હો, લીલું ખવડાવવા. બાકી ડુંડું એટલી ડુંડું છે બાજરાનું.
અહીંયા ઢારે નાખ્યા છે. આપણે છે ને હાથી વાટીએ, લીલું લીલું ખવડાવે, લીલું દાંડર ખાય છે. આનું બનાસકાંઠાની અંદર આનો બહુ ભાવ. તો મિત્રો જો એટલું દાંડર વાઢે લીધું ને આપણી રિક્ષા મૂકી વા રોયડી છે ને, રિક્ષા લેવા જવું પડે. મને એવું હતું કે રિક્ષા અંદર નહીં આવે, પણ રિક્ષા વહી આવે અહીં છે. તો હાલો રિક્ષા લેતા આવીએ, પછી આ દાંડર ભરીએ. પેલા હે ને થોડુંક આથી વાઢ્યું હતું, પાછું થોડુંક આથી વાઢ્યું કે અહીંથી પવન આવે, અહીંથી ગરમી થતી હતી ને કે તો છે ને હાથી પહેલાં તો હું વાટતો હતો. ને દાંડર ખાય, ખડેલા બહુ ખાય, ખડેલા હાટું ભીહું અમે તો બધાય નાખીએ કે કે ગરમ લાગે, ગરમ કામ લાગે. જો આ થોડુંક વાઢી લે ને દાંડર છે સાર જેવું, મકાઈ જેવું. તો મિત્રો જોવો દાંડરની રિક્ષા હબાવ નથી ભરી, થોડીક જ ભરી. કે દાંડર છે ને એ લીલે લીલું જ ખાય, સુકાઈ ગયા પછી ન ખાય. મારા ઢોર તો બહુ ખાય, આલા કાકાના ઢોર ન ખાય. તો આલા કાકો કે ભના તું આવ્યો હતો કે બાંધે જઈએ. તે હાલો તો આપણે રિક્ષા ઉપાડે ને ઘેર પૂગે જઈએ. હાલો એટલે આપણે આખું ઘરનું ઢોરનું કામ બાકી છે બીજું, પાણી બાણી લૂણ બૂણ. તો મિત્રો હે ને હું તો દાંડર વાઢાને આવ્યો ને તો ત્યાં સફાઈ અભિયાન કામ ચાલુ હતું, તો આપણે એને અંદર જોડાઈ ગયા છે સફાઈ અભિયાનની અંદર. તો ઓલી કોરા જો ઘરના બધા ઈકોરા કામ કરે, હું આ કોરા જો તાલિયા હારે, આ તાલિયા ભેરા કરે કરે ને જો હર્ષદભાઈ તાલિયા હારે. તો ઘરના તમારા બ્લોગમાં આવતા ને કારક થોડોક કોક કોક સમય આવે, આખા આવતા ને. ઓહો હર્ષદભાઈ કામ બહુ કરી નાખ્યું ને ગરમી તો તમે બહુ પરસેવો ને થાકે ગો થાકે ગો લાઈક બનતા હે કયો તું પડી તું હેઠું જોજે. લે હા એ મુકે ચાલે
લાઈટ બનતા હે. આ તો પડ્યા.
નારિયેલ એ ઓલા ઝીણકા લે લે ઈ કા
નથી લેવા, મને મોટા લેવા. હું મારું છું. આ ચિંતા નથી લેવા, મોટા લેવા.
એ ઈ રાવા દે મારો પાથરો વીચમાં.
કામ થાય એટલા ઉપર છે
ઉપડે તો જાહે.
તો પૂગે જાય વા વા ઠેકાણે.
કા? હા, કા મૂકવાના હે એના?
ઓલા પાણાને પાછળ હર્ષદ ને લેતો જા.
ના, હું મારી ગાડી આવી.
હર્ષદ, ઓલા લે લે તું તાલિયા અને મેલવા લઈ. ઈ નહીં, હર્ષદ ને કા.
હમ ऐसे काम करना पड़ता है सभी हमको, क्या करें अब। એના હેઠું જોજે હો, ખીહાટીને બંધ કરી દે. તો મિત્રો જોવો, એકદમ બાગ કરી નાખી ચોખ્ખી. એ છે ને ઓલી ખડ જે વાઢવાનું છે ને એ બાકી છે. આ બાગ તો એકદમ કરી નાખી ચોખ્ખી. તાલિયાનો ઢગલો કરી દીધો છે આ હારે. હવે એક માંડવો થઈ જાય ને, ઓલો ઓલો માંડવો થઈ જાય ને તો આ બધા કટિંગ કરે ને ઉકળામાં નાખી દેવા. દેખો એ લડકા ક્યાં કર રહા હે. એ લાખીએ તોણી પગમાં ખાંડી એક બર છે ને. ये है हमारी मो.
દાય તૂટે નહીં.
ओ भाई साहब ये ये कर रहा है, ओ भाई साहब।
એ તું પડ.
તો મિત્રો છે ને એની ખાટલો બાંધ્યો ઊંચો હોયલો પગ અડે થતા હતા. એ છે ને કાંઈ નામી પગ નો અડે, નકર છે ને અંગૂઠા ઠીહા હતા તારા તો ઈ છોકરે કો લોહી નીકળતા હતા અંગૂઠે.
ને આર્યો છોકરાનો પ્રૂ.
તો અબ છે ને
છ મહિનાનું છોકરું ને તારા તો ભનો જો
કઈ ભનો એટલે ગગો છે ને
છોકરા ફેરોટ રમે આવ્યા
પાડે જડવની રમાડવા પડે, ઈ નો હાલે. આપણે મામા ઈ કે કે હું તો કે હું ઈ નો હાલે, રમાડવા પડે છોકરાને.
એટલે
મામો એટલી ભના મામો ગવારિયો.
તો મામો ગોવાળિયો રે
ખોટી ખોટી ખોટી.
અડધા તો હોટી મારે છોકરાઓને બેહતા ને થઈ ખાતી.
રેડી હીરાબેન ઓકે.
ઓકે હીરાબેન, ઓકે.
મિત્રો મેં કામ કરવાનો છે ને એ કઈ ખબર નથી. આણી વાર હવારી ખોલવું પાછું અટાણે ઢાંકવું, હવારી ખોલવું હવારી પાછું અટાણે ઢાંકવું. આજ તો ખાણી એ નિરાજ છે. એ કે હે ને અમા છે ને અમા પારે. હા એ આવીએ. ભીંની ખૂટિયાની ફાઇટિંગ થઈ ગઈ. વીડિયો તો પછી મેં ચાલુ કર્યો.
તો મિત્રો હે ને આપણું ગદપનું બી ભના કાકાને ઘેર પૂગે ગયું. તમે આથી તમને જો દેખાતું હોય થોડું થોડું તો જો સકડી હાલે. હતકમાં જો એટલું ખડ વાઢે નાખ્યું, એક ભારી હું નાખી ગયો અને હતકમાં જો ખડ વાઢે હાલતા હતકમાં વાઢવા મેં.
ઓલો કાં હર્ષદ મારો કામ કરતો વીસ કે કે
હમ ઈ કે વાદળ થઈ ગયું, વાતાવરણ થઈ ગયું છે ને આસ્તા ખાણ બંધ છે ને તે હાવ નિરાજ છે મિત્રો. આ તો અમાસ છે ને એટલે અમાસ પારે, અમાસને તો મશીન ન હાકે તો હાવ નિરાજ છે. નકર અટાણે આ ડેકારો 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 કાંઈ ઊભા તો ન હોય. તો આપણે હે ને આજ તો હાવ નિરાજ છે, નકર માથું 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 પાકે જાય આખું. હતકમાં જો એટલું ખડ વાટ લઈને તો ભાગી જઈએ ને ઉકરાટ થાય ઉકરાટ થાય બાકી નહીં હોય. એ જરિયો વિજય છે ને જો વાંસળ્યો. તો એક ભાઈ મને ઇન્સ્ટાગ્રામમાં પૂછતા હતા એ કે લાગત શાહનો મતલબ કાં છે કે આમાં ખાતર વાવેલી છે તો આ ઈની છે ખાતર વગરનો, એટલે માંડવી આમાં વાવવાની ને આમાં વાવવાની, આમાં આ મારા પગ છે ને એ વાવવાની. એક શાહ મૂકે ને એક શાહ બી આવે
બાવીસ બાવીસ
લીલું છે ને.
પણ આ પછી કોઈ આટા હાર છે પેલા મારી કોઈ રેતા માને તા હા હા ભાઈ એને તડકો પડ્યો ના.
તો મિત્રો આમાં કેવું થયું ખબર કે બી વાઢે લીધું ને એ પછી પાછો છે ને મેં થઈ ગયો મોટર લીધા વારેલું થયું, પણ આ ગદપનું બી હે એ તરત વરે જાય એટલે એમાં કેવું આવે, નકર તો અટાણે ગાયો ગા નીકળે ગયું હોય. હવે અમારો વારો તો કાર આવે, અમારે તો સે સેફટી એક પરવા અમારે તાજું હતું, ભના કાકાને થોડું હતું. આજે ફરે અમારે થોડું છે, ભના કાકાને તાજું. પરવા અમારે ને ભનો કાકાને કાઢવા આવ્યા હતા. સકડી આ જ હતી, ટ્રેક્ટર યા ને સકડી આ જ હતી. જો મિત્રો, અમારો ઈટલો હે ને, એ જો વાસડાને રમાડે. એટલે મુની એવડી હતી તે તો ખબર રમાડતો હતો.
બક્યું કરતો.
હા, જો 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 રહ્યો એક આખો સાયકલ ફેરવે. કેવા બધા નોખ નોખા થઈ ગયા હે, નોખ નોખા કેવા થઈ ગયા? તો મિત્રો જોવો, મુરી ફૂઈ આવી આટો દેવા ને તો મુરી ફૂઈ પાસે હું ગાયું દોવરાવા. હવારી બાગ ચોખી કરાવવા લાવેલી હતી ને અટાણે હું ગાયું દોવરાવલા. જો એમાં અમારા એક કાલે હર્ષદ દો એ હેઠો તો માં હું શું તો વાસણો ધાવે ગોય એમાં. હા, વાતો ને વાહે વાસણો ધાવે ગો. હાલે તા વાતો ને વાતો ને વાહે વાસણો ધાવે. હમ ફોન બંધ કરીને બેસે છે ને.
कार्यों का आता है ना।
હમ હા, તો કેટલું કરે ને કામ વાત કેટલીક રહી ઓલી ગઈ.
ડોલ ભરી આપી એટલે ચલો ભરાવે.
હા, ખબર છે કે ભનો હે ને હાઈથી ભીહું દોવે ને તાજા દૂધનો ચા પીએ. હાલો મિત્રો, ચા પીવા તાજા દૂધનો.
તો મિત્રો હર્ષદજી
મારે ભાવોને ચા પીવો જોઈએ સાડા પાંચ વાગે, છ વાગે. કઈ ભાવ
હેલો.
તાજા દૂધનો.
તાજા દૂધનો તો એને મારે કામ
One tap. Headshot. મારા થોબડા ફોડ.
કેટલું બી છે પડ્યો ઈ કે ને કાંઈ ઠીક આ જો જો કેટલું બી થયું, કેટલું બી થયું અમારે. <laughs> રિક્ષા લેવી પડી. <laughs>